Soch News, एक नई सोच के साथ।
કલોલના રાચરડા ગામે આંતરિક તકરારમાં યુવાને યુવતીને ગોળી મારી હત્યા કરી. કલોલ તાલુકાના રાચરડા ગામમાં એક યુવાન અને મહિલા બાઇક ઉપર એક સાથે આવ્યા બાદ કોઈ તકરાર થતાં યુવાને યુવતીને ભર બજારે ગોળી મારી દીધી હતી. સાંજે 4 વાગ્યા આસપાસ એકાએક બજાર વચ્ચે ફાયરિંગ. આ ઘટનાથી ગામના લોકો ટોળા એકત્ર થઈ ગયા હતા. જોકે ગોળીબાર કરીને આરોપી ફરાર થઈ ગયો હતો, જ્યારે યુવતીને ગંભીર હાલતમાં અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં મહિલાનું મોત નીપજ્યું હતું. ફાયરિંગની ઘટનાની જાણ થતાં ગાંધીનગર એસપી રવિ તેજા વાસમ શેટ્ટી સહિતના પોલીસ અધિકારીઓ રાચરડા પહોંચી ગયા હતા. પલોડિયા ખાતે આવેલી ખાનગી કંપનીમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતો 40 વર્ષીય ગોવિંદ ચતુરભાઈ પટેલ છેલ્લા કેટલાક દિવસથી આ મહિલાની સાથે રહેતો હતો. સોમવારે બંને બાઇક પર સાથે જ ગામના બજારમાં આવ્યા હતા. આ દરમિયાન બંને વચ્ચે કોઈ મામલે તકરાર થઈ હતી, જેથી બાઇક પરથી ઉતરીને બજાર વચ્ચે જ ગોવિંદ પટેલે પોતાની પાસેથી રિવોલ્વર કાઢીને મહિલાને માથામાં ગોળી મારી દીધી હતી. એકાએક ગોળી વાગવાથી મહિલા ત્યાં જ ઢગલો થઈને પડી ગઈ હતી. બીજી તરફ ગોળીબારનો અવાજ સાંભળીને આસપાસના લોકો એકત્ર થવા લાગ્યા હતા. આ દરમિયાન ગોવિંદ પટેલ ત્યાંથી નાસી છૂટ્યો હતો. સાથે જ પોલીસ આ મામલે તપાસ શરૂ કરી છે. મરનાર મહિલાનું નામ રમીલાબેન નરેશભાઈ હોવાનું અને અમદાવાદ ગોમતીપુર વિસ્તારમાં રહેતી હોવાનું જણાવ્યું છે. મહિલા પરિણીત હોવાનું અને સંતોના પણ હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. રાચરડામાં ખાનગી ફાયરિંગ થઈ હોવાની માહિતી મળતા જ ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ એસપી રવિ તેજા વાસમશેટ્ટી ખુદ રાચરડા દોડી ગયા હતા. આ સિવાય એલસીબી 1 અને 2, એસઓજી તેમજ અન્ય પોલીસ સ્ટેશનના અધિકારીઓ પર રાચરડા દોડી આવ્યા હતા. જે દુકાનની બહાર ફાયરિંગની ઘટના બની હતી તેની આસપાસનો વિસ્તાર પોલીસે કોર્ડન કરી લીધો હતો. ફાયરિંગ કરનાર ગોવિંદ પટેલ શોધવા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને શોધખોળ હાથ ધરી.